જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ચેતન ગોહેલમાં. મિત્રો, આજનો દિવસ એટલે ગુરુવાર. આજે શ્રવણ કરીએ મહાલક્ષ્મી વ્રત કથા અને તેના લાભ. તો આવો સૌ સાથે મળે મા લક્ષ્મીનું ધ્યાન ધરીએ અને તેના વ્રતની વાત શીખીએ અને સમજીએ. મિત્રો, મહાલક્ષ્મી વ્રતની શરૂઆત આપણે ગુરુવારના દિવસથી કરી શકીએ છીએ. મિત્રો, મહાલક્ષ્મી વ્રતની વિશેષ કૃપા પ્રાપ્ત કરવા માટે થઈને, તમામ પ્રકારના દુઃખ અને કલેશ દૂર કરવા માટે થઈને, મનોકામના સિદ્ધ કરવા માટે, ધન ધાન્યની પ્રાપ્તિ માટે આ વ્રત કરવામાં આવે છે. મિત્રો, મહાલક્ષ્મી વ્રતની કથાનું શ્રવણ કરીએ. મહર્ષિ વેદવ્યાસજીએ એક સમયે હસ્તિનાપુર પધારી, જ્યાં મહારાજ ધૃતરાષ્ટ્રે તેમનું આદરપૂર્વક સ્વાગત કર્યું. માતા કુંતી અને ગાંધારીએ વેદવ્યાસજીને પ્રશ્ન કર્યો કે તેમને કોઈ એવું સરળ વ્રત અને પૂજન બતાવો કે જેનાથી રાજ્ય, લક્ષ્મી, સુખ સંપત્તિ, પુત્ર, પૌત્ર, પરિવાર સુખી રહે. આ સાંભળીને વેદવ્યાસજીએ શ્રી મહાલક્ષ્મીજીના વ્રતનું વર્ણન કર્યું, જે વ્રત એ અષ્ટમીના દિવસે વિધિવત રીતે કરવામાં આવે છે, જેનાથી સદા લક્ષ્મીજીનો નિવાસ અને સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. મિત્રો, મહાલક્ષ્મી વ્રતની વિધિ સમજીએ તો આ દિવસે સ્નાન કરીને 16 સૂતરનો એક દોરો બનાવવામાં આવે છે, જેમાં 16 ગાંઠો બાંધવામાં આવે છે અને તેને હળદરથી પીળો કરવામાં આવે છે. દરરોજ આ દોરાને ધૂપ આપી 16 ઘઉં ચડાવવા અને અષ્ટમીના દિવસે ઉપવાસ રાખીને માટીના હાથી પર શ્રી લક્ષ્મીજીની પ્રતિમા સ્થાપિત કરી વિધિવત પૂજન કરી શ્રદ્ધા અને ભક્તિપૂર્વક મહાલક્ષ્મીજીનું વ્રત પૂજન કરવાથી રાજ્યમાં સદા લક્ષ્મીજીમાં વૃદ્ધિ થતી રહે છે, ધન ધાન્યની પ્રાપ્તિ થાય છે અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. મિત્રો, કુંતી અને ગાંધારીની કથા સાંભળીએ, જે મહાલક્ષ્મી વ્રતની પૌરાણિક કથા માનવામાં આવે છે. મિત્રો, વેદવ્યાસજી પાસેથી વ્રતનું વિધાન સાંભળીને માતા કુંતી અને ગાંધારીએ શુક્લ પક્ષની અષ્ટમીથી પોતપોતાના મહેલોમાં નગરની સ્ત્રીઓ સાથે આ વ્રતનો આરંભ કર્યો. 15 દિવસ વીતી ગયા અને 16મા દિવસે અષ્ટમીના દિવસે ગાંધારીએ નગરની તમામ પ્રતિષ્ઠિત મહિલાઓને પોતાના મહેલમાં પૂજા માટે બોલાવી. માતા કુંતીના મહેલમાં કોઈ પણ મહિલા પૂજન માટે ન આવી. ગાંધારીએ કુંતીને પણ ન બોલાવ્યા અને કુંતીએ પોતાનું મોટું અપમાન સમજ્યું અને ઉદાસ થઈને બેસી ગયા. પૂજનની કોઈ તૈયારી ન કરી. જ્યારે 5 પાંડવો, જેમાં યુધિષ્ઠિર, અર્જુન, ભીમ, નકુલ, સહદેવ મહેલમાં આવ્યા ત્યારે તેમણે કુંતીને ઉદાસ જોઈને તેનું કારણ પૂછ્યું. માતા કુંતીએ કહ્યું કે આજે મહાલક્ષ્મીજીના વ્રતનો ઉત્સવ ગાંધારીના મહેલમાં ઉજવાઈ રહ્યો છે. ગાંધારીના 100 પુત્રો એક વિશાળ મોટો હાથી બનાવ્યો છે, જેના કારણે બધી જ મહિલાઓ ત્યાં જતી રહી છે.
તેના મહેલમાં કોઈ આવ્યું નથી. આ સાંભળીને અર્જુને કહ્યું, માતા, તમે પૂજનની તૈયારી કરો, નગરમાં ઢંઢેરો પીટાવો, અહીં સ્વર્ગના ઐરાવત હાથીની પૂજા થશે. કુંતીએ નગરમાં ઢંઢેરો પીટાવ્યો. વિશાળ પૂજાની તૈયારી થવા લાગી. બીજી તરફ અર્જુને સ્વર્ગમાંથી ઐરાવત હાથીને બોલાવ્યો. આખા નગરમાં વાત ફેલાઈ ગઈ કે કુંતીના મહેલમાં સ્વર્ગમાંથી ઇન્દ્રનો ઐરાવત હાથી પૃથ્વી પર આવ્યો છે, જેને પૂજવામાં આવશે. આ સાંભળીને નગરની તમામ સ્ત્રી, પુરુષો, બાળકો, વૃદ્ધોની ભીડ એકઠી થઈ. ગાંધારીના મહેલમાં પણ હલચલ મચી ગઈ. ત્યાં એકઠી થયેલી તમામ મહિલાઓ પોતાની થાળીઓ લઈ કુંતીના મહેલ તરફ જવા લાગી. જોત જોતામાં કુંતીનો આખો મહેલ ખીચોખીચ ભરાઈ ગયો. માતા કુંતીએ ઐરાવતને ઊભો રાખવા માટે અનેક રંગોના ચોક પુરાવી નવા રેશમી વસ્ત્રો બિછાવ્યા. નગરજનો ફૂલમાળા, અબીલ ગુલાલ, કેસર હાથમાં લઈને સ્વાગતની તૈયારીમાં હરોળબંધ ઊભા હતા. જ્યારે સ્વર્ગમાંથી ઐરાવત હાથી પૃથ્વી પર ઉતરવા લાગ્યો ત્યારે તેના આભૂષણોનો અવાજ ગુંજવા લાગ્યો અને ઐરાવતના દર્શન થતાં જ જય જયકારાના નારા લાગવા માંડ્યા. સાંજના સમયે ઇન્દ્રનો મોકલેલો ઐરાવત હાથી માતા કુંતીના ભવનના ચોકમાં ઉતરી આવ્યો ત્યારે તમામ નારીઓએ પુષ્પમાળા, અબીલ ગુલાલ, કેસર વગેરે સુગંધિત પદાર્થો ચડાવી તેનું સ્વાગત કર્યું. રાજપુરોહિત દ્વારા ઐરાવત પર મહાલક્ષ્મીજીની મૂર્તિ સ્થાપિત કરી વેદ મંત્રોચ્ચાર દ્વારા પૂજન કરવામાં આવ્યું. નગરવાસીઓએ પણ મહાલક્ષ્મીની પૂજા કરી અનેક પ્રકારના પકવાન લઈ ઐરાવતને ખવડાવવામાં આવ્યા. યમુનાના જળ તેમને પીવડાવવામાં આવ્યા. ત્યારબાદ રાજપુરોહિતો દ્વારા સ્વસ્તિ વાચન કરીને મહિલાઓ દ્વારા મહાલક્ષ્મીનું પૂજન કરાવવામાં આવ્યું. આ પછી 16 ગાંઠોવાળો દોરો લક્ષ્મીજીને ચડાવીને પોતપોતાના હાથમાં બાંધવામાં આવ્યો. બ્રાહ્મણોને ભોજન કરાવવામાં આવ્યું અને દક્ષિણાના રૂપમાં સોનાના આભૂષણો, વસ્ત્રો વગેરે આપવામાં આવ્યા. ત્યારબાદ મહિલાઓએ ભેગા મળી મધુર સંગીત લહેરીઓ અને ભજન કીર્તન કરી આખી રાત જાગરણ કરી મહાલક્ષ્મીજીનું જાગરણ કર્યું. બીજે દિવસે રાજપુરોહિતો દ્વારા વેદ મંત્રોચ્ચાર સાથે જળાશયમાં મહાલક્ષ્મીજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું અને પછી ઐરાવતને વિદાય કરી ઇન્દ્રલોક મોકલવામાં આવ્યો. મિત્રો, આ હતી વ્રતકથા. હવે સાંભળીએ મહાલક્ષ્મીજીની વ્રત કરવાના લાભ. જે સ્ત્રીઓ આ વ્રત વિધિપૂર્વક કરે છે, પૂજા કરે છે, તેના ઘર ધનધાન્યથી ભરેલા રહે છે. તેમના ઘરમાં મહાલક્ષ્મીજીનો સદા વાસ રહે છે. જે ભક્ત સાચી શ્રદ્ધા, નિયમ અને નિષ્ઠાથી આ વ્રત કરે છે તેને તમામ પ્રકારના સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. મિત્રો, જે આ પૂજા અથવા katha સાંભળે છે અને શુદ્ધ સાત્વિકતાનું પાલન કરે છે તથા દરરોજ દીપદાન વગેરે કરે છે તેમને માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. તેના ઘરમાંથી તમામ પ્રકારના દુઃખ અને દરિદ્રતા દૂર થાય છે. ઘરમાં સુખ સમૃદ્ધિનું આગમન થાય છે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમામ પ્રકારના મનોરથોની સિદ્ધિ થાય છે.
મિત્રો, આજના દિવસે મહાલક્ષ્મીજીની સ્તુતિ આપણે અવશ્ય કરવી જોઈએ, જે આ મુજબ છે. મહાલક્ષ્મી નમસ્તુભ્યમ નમસ્તુભ્યમ સુરેશ્વરી, હરિપ્રિય નમસ્તુભ્યમ નમસ્તુભ્યમ દયાનિધિ. જો તમે આ katha વિધિપૂર્વક સાંભળી હોય, ભાવથી સાંભળી હોય, તો આપ પર મા લક્ષ્મીજીની કૃપા અવશ્ય થશે. મિત્રો, આ katha સાંભળનાર, વાંચનાર અથવા તો સંભળાવનારને મા લક્ષ્મીજીની કૃપા અવશ્ય પ્રાપ્ત થશે તેવી મા લક્ષ્મીના ચરણોમાં આપણે પ્રાર્થના કરીએ. તો મિત્રો, આ વિડીયોને અહીંયા જ પૂર્ણ કરીએ છીએ. આપ સૌને મહાલક્ષ્મીજીના વ્રતની હાર્દિક શુભકામના સાથે જય લક્ષ્મીમાં. જો મિત્રો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો આપના મિત્રો, સગા સંબંધીના વિડીયો જરૂરથી શેર કરજો. મને સાંભળવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વિડીયો સાથે. ત્યાં સુધી અમને રજા આપશો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, જય મા લક્ષ્મી, વંદન.